દ્વારા આયોજિત સિટી સિવિક સેન્ટર ના ઉદ્ઘાટન પ્રસંગે મંચસ્થ ઉપસ્થિત જંબુસર શહેર, જંબુસર તાલુકો, આમોદ ના એસડીએમ એવા આદરણીય પટેલ સાહેબ, તેમજ જંબુસર નગરપાલિકાના પ્રથમ નાગરિક અને પ્રમુખ એવા આદરણીય અમીષાબેન શાહ, તેમજ હમણાં જ જેઓ એમ તો અહીંના ભોમિયા છે, અગાઉ પણ અહીં સેવા બજાવી ચૂક્યા છે એવા આદરણીય રાહુલભાઈ ડોડિયા ઢોડિયા સાહેબના વિસ્તારના જ લાગે, પ્રમુખ એવા આદરણીય ચંદ્રકાંતભાઈ, મહામંત્રી એવા આદરણીય મનનભાઈ, આદરણીય એવા પંકજભાઈ, તેમજ કારોબારી અધ્યક્ષ એવા અલ્પેશભાઈ, તેમજ તમામ ચૂંટાયેલી પાંખના તમામ ચૂંટાયેલા આદરણીય સભ્યશ્રીઓ, તમામ વિભાગના ચેરમેનશ્રીઓ, તેમજ નગરપાલિકાના તમામ અધિકારીઓ તથા જેમને આ સિટી સિવિક સેન્ટરનો લાભ લેવાનો છે એવા તમામ લાભાર્થીઓ, ગામના સૌ આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના મોરચાના તમામ આગેવાનો, પ્રમુખો, જે કોઈ પધારેલા છે તમામ સભ્યશ્રીઓ અને ખાસ તો આ પ્રોગ્રામનું કવરેજ કરી રહેલા એવા પરમ આદરણીય પત્રકાર મિત્રો, ભાઈઓ તથા બહેનો અને વિપક્ષના આગેવાન એવા સાકિરભાઈ, સાકિર મલેક અને એમની સાથે બહુ એ સાકિરભાઈ એકલા જ આવ્યા છે, બીજા ખબર નહીં આયા કે નથી બહુ બહુ ને પણ તમામ સભ્યશ્રીઓ, વિપક્ષના ભાઈઓ તથા બહેનો. આમ તો આજના દિવસે જંબુસર માટે સારો દિવસ ગણાય. આપણા સૌના આદરણીય એવા વડાપ્રધાન મોદી સાહેબનું સ્વપ્ન છે કે ભારત ડિજિટલાઇઝેશન થાય, ભારતનો તમામ વર્ગ, તમામ નાગરિક જે ડિજિટલ તરફ આખી દુનિયા જઈ રહી છે એનો લાભ લે. કદાચ જેને ખબર ના હોય, નકર ઘણા એવું કે આનો કોણ લાભ લેશે, પણ એકવાર તમે ચાલુ કરશો એટલે બધા લાભ લેશે, ધીરે ધીરે શીખશે. પહેલી વાર મોબાઈલ આવ્યો, મોદી સાહેબે બધું ડિજિટલાઇઝેશન કર્યું. નાનામાં નાના વર્ગને પહેલા એવું હતું કે આ કેવી રીતે આપણે યુઝ કરીશું, પણ અત્યારે હું પાક્કું એક મારા આમ કે છે ને કે એક સર્વે પ્રમાણે સૌથી વધારે અત્યારે જો કોઈ ડિજિટલનો ઉપયોગ કરતો હોય ને તો બિચારો નાનો વર્ગ છે. જે નાનામાં નાના લારીવાળા લોકો ક્યુઆર કોડથી એના એકાઉન્ટમાં પૈસા પડે છે. આજે ધીરે ધીરે ચાલુ કર્યું તો ધીરે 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 એક દિવસ એવો આવશે કે આખો ભારત દેશ કોઈને નોટની જરૂર નહીં પડે, ફક્ત એના મોબાઈલની અંદર હજારો જેવી એની યથાશક્તિ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ એના મોબાઈલમાં હશે. એ તરફ આપણે પ્રયાણ કરી રહ્યા છીએ. જેને આમાં કેવું છે, ઘણા પોઝિટિવ વિચાર, બે વિચાર આવે. એક જેને વિચાર આવે ને એને બે જ વિચાર આવે, એક પોઝિટિવ આવે અને એક નેગેટિવ આવે. આપણે કોની સાથે ફરીએ છીએ, આપણે કોનો સંગ છે, એ સંગને આધારે આપણને વિચાર આવે. એક એવું વિચારે કે આ યોજનાનો હું લાભ લઈશ, આ યોજનાનો હું મારી બાજુવાળાને લાભ અપાવીશ. અને એક અમુક એવા વિચારે કે આ બંધ થઈ જાય, આ ના ચાલવું જોઈએ, લોકોને બૂમ આવવી જોઈએ તો આ આપણું દુકાન ચાલે, આવું પણ વિચારનારા હોય. પણ આપણી ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબની જે સરકાર, ભૂપેન્દ્રભાઈની જે સરકાર, એ એવું વિચારે છે કે તમામ લોકોને, તમામ વર્ગના, તમામ ધર્મના બધા જ લોકો આનો લાભ લે. જંબુસર વાળાને તો લાભ જ છે કે એકત્રીસ નગરપાલિકા આખા ગુજરાતમાંથી થઈ, એમાં આપણી જંબુસરને લાભ મળ્યો. એટલે ખરવાનું સરકાર માં આપણું ચાલે, મીન્સ કે આપણું ધ્યાન છે અને નગરપાલિકાને જરૂર છે. હવે અનેક પ્રકારના દાખલાઓ અહીંથી મળવાના છે. જન્મનો દાખલો મળશે, મરણનો દાખલો મળશે, તો છૂટાછેડાનો છે ખબર નહીં, એ કોર્ટમાં જવું પડે, એના માટે ના આવતા. જન્મનો અને મરણનો સરકારની કોઈ બીજી કોઈ જે તે તમને આ બોર્ડ ઉપર બતાવવામાં આવશે. પણ સરસ મજાનું ખુરશી, તમે બેસીને બાકડા મૂકવામાં આવ્યા છે.
અંદર સરકારે આપણું નાનામાં નાનું ધ્યાન રાખ્યું છે. અંદર વોટર કુલર, તમને પીવાનું પાણી પણ મળે એવા પ્રકારનું સિટી સિવિક સેન્ટર આજે જંબુસરના આંગણે પ્રાપ્ત થયું છે. પછી નાની મોટી ફરિયાદો હોય, એ ફરિયાદો પણ તમે અહીં આવીને કરી શકો છો, કરશો. અને ફરિયાદ હોય જ, અને હોય તો કરવી જ જોઈએ, પણ કોક કેન આપણે ફરિયાદ કરવા જઈએ એવું માટેનું આ સેન્ટર નથી. આમાં ઘણા કહેશે કે હવે જાઓ જોઈએ, તમે ફરિયાદ કરી આવો, આજે એવું જ પણ આવશે. પણ નાગરિકોને નમ્ર વિનંતી કરું છું કે આ ફક્ત નાગરિકો માટે છે, આ કોઈ રાજકીય માટે કે કોઈને નીચું દેખાડવા, કોઈને ઊંચું દેખાડવા એના માટેનું આ સેન્ટર છે નહીં. આ ફક્ત નાનો વર્ગ, જરૂરિયાત વર્ગ, જેને જરૂર છે પણ મળતું નથી એવા લોકોએ અહીંયા આવીને, કોઈને કદાચ હારે લાવવાની જરૂર છે, અહીંયા સરસ મજાના સિવિક સેન્ટરના જે અધિકારીઓ છે, બહેનો છે, ભાઈઓ છે, એ બેઠા છે. તમને ખ્યાલ નહીં આવે તો તમને શીખવાડશે, તમને બતાવશે અને તમારી અરજી અહીંયા લેવામાં આવશે. કોઈ કે જાઓ એમ, હજી પાછું ચાલશે અઠવાડિયું, જાઓ તમે, જાઓ જોઈએ, જાઓ જોઈએ, કરી આવો જોઈએ એમ. આપણે તો સેવાનો લાભ લેવા માટેનું આ સેન્ટર છે. અહીંથી તમને જે કંઈ વારંવાર ધક્કા ખાવા પડે, સરકારને ખબર પડી કે આ લોકોને ખૂબ ધક્કા ખાવા પડે છે, એટલા માટે આ સિવિક સેન્ટરનું અહીંયા સરસ મજાનું, તમે બેસો એટલે એવું લાગશે કે ઓશીકું લાવ્યો હોત તો ઊંઘી જાય, એવું સરસ મજાનું સેન્ટર બનાવ્યું છે. એનો બધાય લાભ લેજો. આજના દિવસે હું તમામ અધિકારીઓશ્રીઓને, ચૂંટાયેલા તમામ સભ્યશ્રીઓને, નગરપાલિકાના પ્રમુખને, કારોબારી અધ્યક્ષ, જુદા જુદા જે ચેરમેનો છે, પ્રમુખો છે, એ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વિપક્ષના પણ તમામ સભ્યોને પણ અભિનંદન પાઠવું છું. જેને જેને લાભ લેવો હોય તો અહીંયા લાવી અને એ લાભાન્વિત થાય, સરકારની યોજનાનો લાભ લે. યોજનાઓમાં નહીં હોય, ભવિષ્યમાં પણ યોજના પણ તમારે અહીંયા આવશે અને કદાચ આવનાર દિવસોની અંદર સરકાર આધાર કાર્ડ જેવું પણ અહીંયા સેન્ટર ચાલુ કરે અને કદાચ પાંચ વર્ષની અંદર તમારો પાસપોર્ટ પણ આ જગ્યાએથી નીકળશે એવી સરકારની યોજના છે. કારણ કે તમામ પ્રકારનું જે આ સર્વર છે, જે આ સિવિક સેન્ટરનું સર્વર છે, એ ડાયરેક્ટ ગાંધીનગર સાથે એટેચ થયેલું છે, કનેક્ટ થયેલું છે અને એ જ ગાંધીનગરનું સર્વર ડાયરેક્ટ દિલ્હી સાથે કનેક્ટ થયેલું છે. એટલે કોઈ પાછા ટ્રાય ના કરતા ખોટો દાખલો લાઈન હવે મારું નામ બીજું બદલી નાખું, નામ કરી નાખું, એટલે તરત સેન્ટરમાં એકવાર તમારો સ્ટોરેજ થઈ ગયું એટલે તમને ફરીવાર તમારી ફિંગરપ્રિન્ટ કે કશું લેશે નહીં. એટલે તમારે જ્યારે પણ તમારે તમારું કંઈક નામાંકનની અંદર કંઈક મિસ્ટેક થઈ હોય, એવું થયું હોય, તો તમામ પ્રકારના પેપર લાવી અને વ્યવસ્થિત કરી અને પછી જ અહીં આવવું, જેનાથી તમારે પાછો ફરીવાર ધક્કો ખાવો પડે નહીં. એવા પ્રકારનું સુંદર મજાનું અહીં જ્યારે આયોજન થયું છે ત્યારે હું તમામ અધિકારીઓને, પ્રમુખને, તમામ સભ્યોને અને ખાસ તો નગરપાલિકાના સૌ કર્મચારીઓને જે કામ કરી રહ્યા છે એ તમામ કર્મચારીઓને હું આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. પત્રકાર મિત્રોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપ સૌએ સરસ મજાનું જે આ સિટી સિવિક સેન્ટર શરૂ થયું છે એ પણ તમે સારી રીતે કવરેજ કરીને લોકો સુધી તમે માહિતી પહોંચાડવાના છો, એ બદલ પણ પત્રકાર મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ખૂબ ખૂબ આભાર.